નમસ્તે મિત્રો, હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ આપણી જવાબદારી. મિત્રો, આજે આપણે વાત કરવી છે વ્યસન મુક્તિના ફાઇવ ડી ટેકનિક વિશે. વ્યસન મુક્તિની ફાઇવ ડી ટેકનિક શું છે એ આપણે સમજીએ તો કે વ્યસન મુક્તિની આ પાંચ ડીને લગતી એક ટેકનિક છે, જેમાં પાંચ ડીનો ઉપયોગ થયો છે. તેમાંનો પહેલો ડી છે ડિલે કરવું, બીજો ડી છે ડિસ્ટ્રેક્ટ કરવું, ત્રીજો ડી છે ડીપ બ્રિધિંગ, ચોથો ડી છે ડ્રિંકિંગ વોટર અને પાંચમો ડી છે ડિસ્કશન કરવું. તો ફાઇવ ડી ટેકનિકમાં પહેલાં ડી વિશે આપણે સમજીએ, એટલે કે ડિલે કરવું. તો ડિલે શું કરવું? તો કે જ્યારે વ્યસનની આપણને તલબ આવે, વ્યસનની જોરદાર જ્યારે ક્રેવિંગ આવે છે, ત્યારે આપણે એને પાછું ઠેલવવાનું છે અને કહેવાનું છે મગજને કે હું થોડીવાર પછી વ્યસન કરીશ, હું થોડીવાર પછી પાન મસાલો, ગુટખા કે તમાકુ ખાઈશ, અને એવી રીતે મનને આપણે છેતરવાનું છે, જેથી કરીને આપણી તલબ જતી રહે અને આપણે ફરી નોર્મલ સ્થિતિમાં આવી જઈએ. બીજો ડી છે ડિસ્ટ્રેક્ટ કરવું, એટલે કે ધ્યાન હટાવવું. આપણું ધ્યાન વ્યસન તરફ જાય આપણે, અથવા તો આપણને જ્યારે તલબ આવે ત્યારે ધ્યાનને આપણે ભટકાવવાનું છે, ધ્યાનને હટાવવાનું છે અને કોઈ મનપસંદ પ્રવૃત્તિમાં ધ્યાનને વાળવાનું છે. સંગીત સાંભળવું, ગીતો સાંભળવા, મનપસંદ પ્રવૃત્તિ કરવી, મનપસંદ ખોરાક આરોગવો, આવી મનપસંદ પ્રવૃત્તિ કરવાની છે અને એવી રીતે આપણે ડિસ્ટ્રેક્ટ કરવાનું છે, ધ્યાનને ભટકાવવાનું છે. ત્રીજો ડી છે ડીપ બ્રિધિંગ, એટલે કે ખૂબ લાંબા અને ઊંડા શ્વાસ લેવા. જ્યારે પણ વ્યસનની તલબ આવે ત્યારે લાંબા અને ઊંડા શ્વાસ લેવાથી વ્યસનની તલબ થોડી સેકન્ડો અથવા થોડી મિનિટોમાં જતી રહે છે અને આપણે વ્યસનમુક્ત બનવા પ્રયત્ન કરી શકીએ. તો આ ત્રીજું છે ડીપ બ્રિથિંગ. ચોથો ડી છે ડ્રિંકિંગ વોટર, એટલે કે ઠંડુ પાણી પીવું. જ્યારે પણ તલબ આવે ત્યારે ઠંડુ પાણી પીવું, જેથી કરીને તલબ જતી રહેશે અને આપણે ફરીથી નોર્મલ સ્થિતિમાં આવીશું. તો આ ચોથો ડી છે ડ્રિંકિંગ વોટર. પાંચમો ડી છે ડિસ્કશન, એટલે કે જ્યારે વ્યસનની આપણને તલબ આવે ત્યારે આપણે આપણા મિત્રો હોય, આપણા પત્ની છે, આપણા બાળકો સાથે અથવા તો આપણા કાઉન્સલર અથવા તો વ્યસન મુક્તિ સલાહકાર જે કોઈ છે એની સલાહ લેવાની છે, એને ફોન કરવાનો છે અને એની સાથે ડિસ્કશન કરવાનું છે કે મને તલબ આવી છે, શું કરવું? તો એ તમને ઇમોશનલી સપોર્ટ આપશે અને એવી રીતે તમે વ્યસનમુક્ત બનવામાં ડિસ્કશન દ્વારા પણ અથવા તો એની તલબ ઘટાડવામાં ડિસ્કશન તમને મદદરૂપ થશે. તો આ ફાઇવ ડી ટેકનિક વિશે આપણે વિગતે વાત કરી. વ્યસન મુક્તિમાં ફાઇવ ડી ટેકનિક ખૂબ ઉપયોગી પુરવાર થાય છે, તો આપણે પણ આ ફાઇવ ડી ટેકનિકનો ઉપયોગ કરવો જોઈએ અને વ્યસનની તલબ ઘટાડવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને હું વ્યસન મુક્તિને લગતા આવા જ વિડીયો મારી ચેનલ ઉપર અપલોડ કરું છું. તમે મારી ચેનલ ઉપર જો નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો તમને ઉપયોગી લાગતા હોય, તમને એવું લાગતું હોય કે આ વિડીયો મહત્ત્વના છે, તો મારા વિડીયોને લાઈક આપો અને કમેન્ટ સેક્શનમાં તમને જો કોઈ પ્રશ્ન પૂછવાની ઈચ્છા હોય તો કમેન્ટ સેક્શનમાં પ્રશ્ન પૂછો અથવા તો કમેન્ટ કરો, જેથી મને સમજ આવે કે તમે વ્યસન મુક્તિ વિશે કોઈ પ્રશ્ન પૂછવા ઈચ્છો છો તો મને ખ્યાલ આવે.